ગરબા ગાઓ ને બધા બેટા. તો લપતીને દિશુને બધા આવી ગયા છે બાબુ જોડે રમવા માટે અને ગરબા ગાઈ રહ્યા છે એ લોકો. અને અત્યારે મારે પાણી પતી ગયું છે કશ, જોઈ શકો છો તમે. અહીંયા ખંગારીને મૂકી દીધું અને બોટલ અહીંયા મૂકી છે, તો બોટલ લઈ લો. હા, પાણી પતી ગયું.
કેરી મે દેખા.
એને કેરી નહીં ભાવતી અને મેં આપી હતી. આમ પકડ ખાલી, બસ ખાલી પકડી રાખ બસ. અહીંયા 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 લાય પાણી. તમે બંને શું જુઓ છો? હમ ચલો આમ લઈ લો હાથ. બાપરે, પાણી ભરાઈ ગયું છે જગમાં અને જગ ત્યાં રાખી દીધો છે, જોઈ શકો છો તમે. અને આ બંને બહુ હેરાન કરે છે મને. અને કાંસકો લાય બેટા. આ કાંસકો છે ને મારા પાર્લરનો છે, એટલા માટે હે ને આનેથી છે ને કોઈ માથું વળાવું નહીં, ઓકે? અને બબુમાન બહુ દોડાઈ દોડાઈ કરે છે. ચલો મેડમ, ચલો ચલો બસ ગરબા ગાઓ. ચલો ચલો ચલો, આપણે ગરબા ગાઈએ. સોનલ ગરબો સીરે અંબે માં, ચાલો ધીરે ધીરે માં. સોનલ ગરબો ધીરે અંબે માં, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે ચાલો.
મેળું લાગ્યું ખરું. હોવે, શું હોય?
થોડું થોડું તો ખવાય.
એટલું તો ખવાય, તાર કઈ ના થાય.
हेलो बच्चों, आज ये सारे छछुंदर लोग।
હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જ હશો? તો આજે અમે જઈને આવ્યા છીએ બહાર. તો ક્યાં જઈને આવ્યા છીએ તમને ઘડી વાર ઘડીક રહીને કહીશ. તો અત્યારે થઈ ગયા છે ત્રણ પચીસ, સાડા ત્રણમાં થોડીક જ વાર છે. અને હું ગઈ હતી બહાર, તો જોઈ શકો છો આજે મેં સાડી પહેરી હતી. અને આ બબુ બબુને કાલે બહુ તાવ આવી ગયો હતો ને, એટલે હે ને દવા પીતી હતી ને માં બબુડા. તો અત્યારે કેમ એવું કરે ખબર? આને જોઈને, દેવને જોઈને એવું કરે છે. દેવ બોલતો જો જો દેવ, દેવ ત્યાં ભાગે. જો ક્યાં ગયો? આ રહ્યો.
છુપાઈ જાય ગાઈસ.
હેલો બચ્ચો.
તો અમે લોકો જઈને આવી ગયા છે અમારા ફૈજીના ત્યાં. હવન, નવચંડી હવન એ બધું હતું, તો એટલા માટે અમે ત્યાં ગયા હતા. તો એ મમ્મી લોકો પણ આવ્યા હતા, કિંજલ, બધા લોકો અહીંયા આવીને અત્યારે ઘરે પાછા જતા રહ્યા છે. અને હજી પણ કોઈ આવે છે, ખબર નહીં કોણ આવે, પણ આવવાના છે ખરા મહેમાન. આજે આખો દિવસ ચાલુ ને ચાલુ. તો મેં વ્લોગ ત્યાં નહોતો બનાવ્યો, કારણ કે બહુ બધા મહેમાન હતા ને એટલે મને શરમ આવતી હતી, એટલે નહોતો બનાવ્યો. અને આ દેવ જો,
હાય,
દેવ બબુન રમાડવા માટે આવી ગયો.
નમસ્તે.
તો અત્યારે બબુન બેઠી બેઠી પડી ગઈ જો. હાલે હાલે, આમ જો, આમ જો, ઢીંગા ટીકન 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 ઢીંગા ટીકન. હાલે ચાલ, હાલ ચાલ, હાલે દેવ લઈ જા.
લાવો લાવો, એને રમાડો.
હો દેવ
મારો દીકરો, મારો દીકરો.
નહીં આવે હવે, હવે રોવે ને એટલે નહીં આવે.
એ જો, એ જો, કોણ આવ્યું? કોણ આવ્યું? એ જો કેમેરો, એ જો કેમેરો, એ જો, એ જો. હાલો, હવે રિક્ષા બેસી. આ રિક્ષા.
લઈ ગયો, પડ્યું, માથામાં વાગ્યું. તો શું કરો તમે? શું કરો? આમ જો, આ કામ કરો છો, ખુરશી જઈ આરામ કરો. ગાંડા હા તો ગાંડા. તો હવે મહેમાન આવીને ગયા ને તો થોડીક ચા બચી હે ને, એટલું નવું ચા પીવી. ચા તો જેટલી પડી હોય એટલી પી પીને પી પી. આવી ગયા દેવ.
अभी देखो, ये लोग चाय पी रहे हैं।
આ એ નહીં વાળો બ્લોગ, આ બીજો બ્લોગ છે.
એ હા, એ જો, શું કરી, શું કરી, શું કરી?
મેં ચા પી લીધી છે અને બહુ પાછી. હાય.
આઈ હાય.